દશેરા પર્વના પાવન અવસરે ચાંદોદ ખાતે યોજાયેલા માતાજીના કાર્યક્રમમાં VADODARA ગ્રામ્યના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ પોતાના રાજકીય પ્રતિસ્પર્ધીઓને રાવણ સાથે સરખાવતા કડક નિવેદન આપ્યું છે. ધારાસભ્યએ જણાવ્યું છે કે વિકાસના કામોમાં હાડકા નાખનારા રાવણોનું વધ કરવા માટે માતાજી શક્તિ આપે તેવી પ્રાર્થના કરું છું. સારું કામ કરતા હોઈએ ત્યારે યજ્ઞમાં હાડકા નાખનારા ઘણા આવે છે, પરંતુ સત્ય અને વિકાસના માર્ગમાં અવરોધ ઊભો કરનારા હિતશત્રુઓનો માતાજી નાશ કરે. શૈલેષ મહેતાના આ નિવેદનથી રાજકીય ગરમાવો વધવાની સંભાવના છે.
દશેરા પણ હવે થોડી વારમાં શરૂ થઈ જશે. જેવી રીતે ભગવાન રામે રાવણનો વધ કર્યો, આ વિસ્તારના વિકાસમાં જેટલા રાવણ હોય એનો વધ કરવાની માતાજી મને શક્તિ આપે. કારણ કે જ્યારે પણ સારું કામ કરતા હોય તો યજ્ઞમાં હાડકા નાખનારા રાવણો બહુ આવતા હોય છે. ત્યારે આપણે તો એટલું જ માંગીએ, અને હું બ્રાહ્મણ છું પણ અહીંયા બ્રાહ્મણોની વસ્તી પણ છે.